ધોળીકુઈમાં ત્રણ માળના મકાનમાં આગ ભભૂકી, GNFC અને નગરપાલિકાના ફાયર ફાઈટરોની ટીમ દોડી. ભરૂચ શહેરના ધોળીકુઈ વિસ્તારમાં આવેલા ત્રણ માળના લાકડાના રહેણાંક મકાનમાં આજે સવારે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. લાકડાના મકાનમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગના ગોટે ગોટા દૂર સુધી દેખાતા હતા. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરી હતી. આગનું સ્વરૂપ વધુ ભયાનક બનતા ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ ઉપરાંત જીએનએફસીના ફાયર ટેન્ડરોને પણ ઘટના સ્થળે બોલાવવા પડ્યા હતા. બંને ફાયર વિભાગની ટીમોએ સંયુક્ત રીતે આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લોકોને વિખેરવાની કામગીરી હાથ ધરી હતી. આ ઉપરાંત મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. Report by Ketan Mehta, Bharuch.